જય હનુમાન દાદા બધા મિત્રોને. અને હું, નિલેશભાઈ અને બીજા બે મિત્રો અમે ચારે નીકળી ગયા છીએ ઘોડી હાંકવા. તો મિત્રો, આપણે ઘોડી પાસે આવી ગયા છીએ અને આ ઘોડીને પછી આપણે કરી નાખી રાઇડિંગ શરૂ.
હે રોજી રે ઘોડી, રોજી રે ઘોડી, પાતળી હોય સવાર રે, પરણો જી આયા નોકરી રે લોલ, અલબેલો આયા ચાકરી રે લોલ. હે જાલી રે જાલી ઘોડલિયાની એણે વાક રે, કેટલા રે દાડે આવશો રે લો.
પછી મિત્રો, ઘોડીના માલિક કરી નાખી ઘોડીને ઝાડ અને આ છે બીજા મિત્રનો રાજા ઘોડો. આજના મિની બ્લોગમાં આટલું જ તે.